નમસ્કાર મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે જે વસ્તુને આપણે રોજ અવગણીએ છે, પગ નીચે કચડીએ છે, એ જ કદાચ આપણા સ્વાસ્થ્યનો સૌથી મોટો ખજાનો હોઈ શકે? આ છોડને તો તમે ઓળખતા જ હશો. આપણા ઘરની આસપાસ, ખેતરના શેડે કે રસ્તાની બાજુમાં વગર વાવીએ ઉગી નીકળે છે. ઘણીવાર એના કાંટાળા બીજ, જેને આપણે ચીપકો પણ કહીએ છીએ, એ આપણા કપડાં પર ચોંટી જાય છે અને આપણે ખીજાઈને એને ફેંકી દઈએ છીએ. નીંદણ, બસ આટલી જ ઓળખ છે આપણી એના માટે. પણ શું તમે જાણો છો કે આ સાધારણ દેખાતો અધેડો એ વાસ્તવમાં આયુર્વેદનો એક ગુપ્ત હીરો છે, જેનું નામ છે Apamarg? એક એવું નામ જેનો અર્થ જ છે રોગોને શરીરમાંથી શોધીને, ઉખાડીને બહાર ફેંકી દેનાર. તો ચાલો આજે આ પગ તળે કચડાતી પણ અમૃત સમાન ગુણો ધરાવતી વનસ્પતિના ચમત્કારિક ઉપયોગો અને પરિચય જાણીએ. અધેડાની સાચી ઓળખ. દોસ્તો, આની ઓળખ બહુ સહેલી છે. જો આનું થડ ચાર ખૂણાવાળું હોય અને મજબૂત હોય, એના પાન પર હાથ ફેરવશો તો તમને થોડા ખરબચડા લાગશે. એટલે જ વિજ્ઞાને એને નામ આપ્યું Achyranthes aspera. Aspera એટલે ખરબચડું. પણ એની અસલી ઓળખ છે એની આ લાંબી દાંડી, જેને શુકી કહેવાય. શરૂઆતમાં એના પર લીલા સફેદ ફૂલો આવે છે, પણ જેમ જેમ એ પાકે છે એમ એમ એના કાંટા નીચેની તરફ વળી જાય છે અને આ જ કાંટા આપણા કપડાને વળગીને દૂર દૂર સુધી એના બીજનો ફેલાવો કરે છે. પ્રકૃતિની પણ કેવી અદ્ભુત વ્યવસ્થા છે, ખરું ને? આયુર્વેદ અને વિજ્ઞાન શું કહે છે? આ કોઈ આજકાલની વાત નથી. હજારો વર્ષ પહેલાં લખાયેલા આપણા મહાન ગ્રંથો ચરક સંહિતા અને સુશ્રુત સંહિતામાં અપમાર્ગના ગુણગાન ગાવાયા છે. તેને શરીરની શુદ્ધિ કરનારી સર્વશ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવી છે. પંચકર્મ જેવી મહાન ચિકિત્સામાં પણ તેનો ઉપયોગ થાય છે. અને સૌથી ગજબની વાત તો એ છે કે જે વાત આપણા ઋષિઓ હજારો વર્ષ પહેલાં કહી ગયા, એ જ વાત આજે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારી રહ્યું છે. વૈજ્ઞાનિકો કહે છે કે આ છોડમાં સેપોનિન જેવા ચમત્કારિક તત્વો છે, જે શરીરમાં ગમે તેવો સોજો હોય તેને ઉતારે છે, જીવાણુઓનો નાશ કરે છે અને પથરી જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. આ છે આપણી વિરાસતની તાકાત. અધેડાના ચમત્કારિક પ્રયોગો. તો ચાલો હવે જાણીએ કે આ ચમત્કારિક છોડ આપણા કયા કયા દુઃખો દૂર કરી શકે છે. દાંતના દુખાવા માટે, જો દાંત કે પેઢામાં તકલીફ હોય તો બસ આની ડાળીનું દાંતણ કરવાનું શરૂ કરી દો. દાંત વજ્ર જેવા મજબૂત બની જશે. શરદી અને કફ માટે, શરદી ખાંસીએ ઘેરી લીધા હોય તો એનો ઉકાળો બનાવીને પીઓ. છાતીમાં જામેલો બધો કફ બહાર નીકળી જશે. પથરીનું દુશ્મન. આ પથરી માટે તો રામબાણ ઇલાજ છે. તેનું રસ કે ઉકાળો પથરીને તોડીને પેશાબ વાટે બહાર કાઢવામાં મદદ કરે છે. અને જો ચામડી પર ખંજવાળ, દાદર કે ગુમડા થયા હોય તો બસ એના પાનને વાટીને લેપ લગાવી દો, તમને તુરંત રાહત મળશે.
ઉપસંહાર અને સાવચેતી. પણ મિત્રો, અહીંયા એક વાત ખાસ ધ્યાનથી સાંભળજો. અમૃતની સાથે હંમેશા એક મર્યાદા હોય છે. આ વનસ્પતિ અત્યંત શક્તિશાળી છે. ખાસ કરીને સગર્ભા બહેનોએ તેનો ઉપયોગ ભૂલથી પણ નહીં કરવો, કારણ કે તે ગર્ભાશય પર સીધી અસર કરે છે. આપણી સમજદારી એમાં જ છે કે કોઈ પણ ઔષધિનો પ્રયોગ કરતા પહેલા હંમેશા કોઈ જાણકાર વૈદ્ય કે ડૉક્ટરની સલાહ અચૂક લઈએ. તો મિત્રો, હવે પછી જ્યારે આ અધેડો દેખાય ત્યારે એને નીંદણ સમજીને ઉખાડી ન નાખતા. એ પ્રકૃતિનો આશીર્વાદ છે, જે આપણને શીખવે છે કે સાચો ખજાનો હંમેશા આપણી નજર સામે જ હોય છે. બસ તેને ઓળખવાની દ્રષ્ટિ કેળવવાની જરૂર છે. જો તમને આ માહિતી અને અમારો પ્રયાસ દિલથી ગમ્યો હોય તો તમારા સ્નેહરૂપે આ વિડીયોને એક લાઇક જરૂર કરજો. આ અમૂલ્ય જાણકારીને તમારા બધા જ મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. શું ખબર કોને ક્યારે આ જ્ઞાન કામ આવી જાય. અને ભવિષ્યમાં પણ આપણી ધરતીના આવા જ ઉપયોગી વૃક્ષો અને વનસ્પતિ વિશે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તમારો સાથ જ અમારી સાચી પ્રેરણા છે. આભાર. સ્વસ્થ રહો, પ્રકૃતિની નજીક રહો. ધન્યવાદ.